તૈયારી હાલે ઈ તો કયો.
બજાજ ફાઇનાન્સ
બજાજ ફાઇનાન્સ કેટલા લાગ્યા?
બે માંથી બે.
બે માંથી બે ભાઈ, માં પ્રસાદી ગાંઠિયાની. ભાઈ ભાઈ
હારો ઉડે હારો.
કૃષ્ણા જાય છે સ્કૂલે આજે. બે રાઉન્ડ પછી બાનો સ્કોર છે એટી ટુ, આરવનો એટી થ્રી અને જે હારી જાય એને આમાંથી હવાબાન હરડેની એક ગોળી અને આ ચોકલેટની એક એક ગોળી બે મિક્સ કરીને ખાવાની છે. રેડી બા? છેલ્લા કોમ્પ્લેક્સ વાળાને ગાંઠિયા ખવડાવ્યા છે તો ઘરના માટે શું છે ભાણાભાઈ? અને કદાચ કાલે આપણે અમદાવાદ જવાનું થશે, ફાઇનલ નથી, જોવી હવે. ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ, જય માતાજી અને હર હર મહાદેવ. તો બધાનું સ્વાગત છે ફરીથી અમારા નવા જ અને ફ્રેશ વ્લોગમાં. અને આજે છે તારીખ તેરમી સપ્ટેમ્બર બે હજાર ને ચોવીસ, વાર છે શુક્રવાર. બધાનું સ્વાગત છે. આશા રાખીએ કે બધા મજામાં જ હશો. કૃષ્ણા જાય છે સ્કૂલે આજે. એટલે સોરી, આરવ જાય છે, કૃષ્ણા મમ્મી જ જાય છે.
ના, મમ્મી જ જાય. ભૂકો શાક લેવા આવ્યો તમારી સાથે.
શાક લેવા આવ્યો? ઓકે, જો આરવ શાક લેવા આવે છે અને કૃષ્ણા જાય છે સ્કૂલે. શાકભાજી લઈને આવી ગયા છે ને આપણી ગરમા ગરમ ચા પણ બની ગઈ છે. તો ચાલો, ચા સાથે શું છે મેડમ આજે?
પૂરી પૂરી
પૂરી છે. ઓકે, પાણીપુરીની પૂરી તો સાદી એટલે masala puri.
સાદી પૂરી, મસાલા.
Okay, here it is masala puri. અહીંયા તમે જોઈ શકો છો સરગવાની સિંગ સુધારાઈ રહી છે અને આની આખી રેસીપીનો વિડીયો તમે અત્યારે જે વ્લોગ જોવો છો એ પહેલા આવી ગયો હશે આપણી આ જ ચેનલમાં, એટલે જોવાનું ભૂલતા નહીં. અને ખરેખર આનું શાક આપણા બોડી માટે બહુ સરસ હોય છે. ઘણા આને સરગવાનું શાક કે ઘણા સરગવાની કઢી પણ કહેતા હોય છે. આખું ગ્રેવીવાળું આવું સરગવાનું સિંગવાળું શાક બનવાનું હોય છે. તો આની આખી રેસીપી બનાવી નાખીએ પછી તમને મળીએ. આપણું સરગવાનું શાક બનીને રેડી છે, તમે જોઈ શકો છો. અને આટલી થીક ગ્રેવી હોય તો જ આ શાક ખાવાની મજા આવતી હોય છે.
હારો ઉડે હારો.
એટલે આ તો કાગળિયા હે ભાઈ. આ બધું શેની ગાંઠિયાની તૈયારી હાલે ઈ તો કયો.
બજાજ ફાઇનાન્સ
બજાજ ફાઇનાન્સ કેટલા લાગ્યા?
બે માંથી બે.
બે માંથી બે ભાઈ, માં પ્રસાદી ગાંઠિયાની. ભાઈ ભાઈ હા હા, જોઈ લો ભાઈ, ફૂલ આખું કોમ્પ્લેક્સ.
ઉતારો શૂટિંગ
સંજયભાઈ એમડી, ઇલેશભાઈ, વિમલભાઈ પટેલ, ભોલભાઈ, ભાણાભાઈ, હાર્દિકભાઈ, હા હા, અને મનનભાઈ બધો સલાડ ને કઢી ને બધું મોજે મોજ છે ભાઈ.
બધા
આકાશ ગંગા કોમ્પ્લેક્સ ની મોજ બજાજ ફાઇનાન્સ ભાણા ભાણાભાઈ તરફથી. સંજયભાઈ આવી ગયા છે મુખ્ય મહેમાન આપણા, અને મનીષભાઈ આવી ગયા.
આવી ગયા.
આવો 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 બધા. તો બધા અત્યારે નાસ્તાની મોજ માણે છે.
આજે ભાણાભાઈ એક એક નવો ચોલો પાડ્યો છે, ઉદારતા રાખી છે ભાણાભાઈએ.
હા ભાઈ ભાઈ
હા હા,
ભાઈ હાલો ભાઈ, ચા વાળા આવી ગયા અને બધું તળિયા ઝાટક કરી નાખ્યું ઘડીક વારમાં.
ભુવા.
देखा आपने लापरवाही का नतीजा है।
હે મનનભાઈ?
લેવા માંડો. તું લઈને આની પછી આવી જશે એ તો.
ના ના, એક પોતે આવો દો બસ. હાલો લે મને અરે.
આફ્ટરનૂન આરવભાઈ.
Good afternoon.
આરવભાઈ જો જમવા બેસી ગયા છે ને આરવભાઈને સરગવાનું શાક ભાવતું નથી એટલે આરવભાઈ માટે લાવ્યા છીએ છોલે ચણા. છોલે ચણાનું શાક આવ્યું છે આરવભાઈ માટે અને આપણા આપણે થોડુંક ટ્રાય કરશું. અને સરગવાનું તો આપણે તમને બતાવ્યું હતું સવારે શાક બન્યું છે મસ્ત ભાઈ, જોઈ લો ગ્રેવી વાળું એકદમ જાડી. અને આરવભાઈ કેટલા દિવસનું વેકેશન છે? થ્રી દિવસનું? આરવભાઈને ભાઈ ત્રણ દિવસનું વેકેશન આવી ગયું છે. કાલે પેરેન્ટ્સ ટીચર મિટિંગ છે એટલે રજા છે, રવિવારે તો રજા હોય અને સોમવારે ઈદે મિલાદની રજા છે. અને મમ્મીનું ઓપરેશન નવ્વાણું પોઈન્ટ નવ્વાણું ટકા આપણે રવિવારે થઈ જશે. કાલ બે રિપોર્ટ કરાવે એટલે ખબર પડી જશે. અને શું કહો છો આરવભાઈ બીજું?
તો પછી સોમવારે વિસર્જન છે.
સોમવારે છે કે મંગળવારે છે ગણપતિ વિસર્જન? મંગળવારે છે, મંગળવારે વિસર્જન છે. તો ચાલો જમવા બેસી જઈએ.
Three thousand years later.
ઇલેશભાઈ, આ ભાણાભાઈને આજે બે અરજી લાગી. કેટલા ભાણાભાઈ એક અરજીમાં મળે એવું છે?
સત્તર હજાર.
સત્તર હજાર. ચોત્રીસ હજારમાં જો ખાલી કોમ્પ્લેક્સ વાળાને ગાંઠિયા ખવડાવ્યા છે તો ઘરના માટે શું છે ભાણાભાઈ?
Washing machine.
ઓ ભાભી આટલું વોશિંગ મશીન નવું. ભાઈ ભાઈ, અને છોકરાઓને સાયકલ.
સાયકલ.
ઓહો જોઈ લો, આનું નસીબ કહેવાય હે ઇલેશભાઈ.
હા, અને હજી પાછું મીઠાનું બોક્સ લઈ જશે.
મીઠાઈનું બોક્સ તો જુદું,
હા, એ મોઢું જ ગયું મોઢું.
આઈસ્ક્રીમ આઈસ્ક્રીમ લઈ જવાનું.
આઈસ્ક્રીમ આઈસ્ક્રીમ લઈ જશે.
આઈસ્ક્રીમ ગમે તેમ છે, મોઢું તો કરાવે છે મીઠું.
ભાઈ ભાઈ, બજાજ ફાઇનાન્સ ના જમાવટ પાડી દીધી છે.
આઈસ્ક્રીમ લઈ જવાનું. બજાજ ફાઇનાન્સ બધાને ફાયદો.
બધાને ફાયદો નથી, તને ફાયદો, બધાને નથી ફાયદો હે ઇલેશભાઈ? બધાને ફાયદો કે
पैसा ही पैसा होगा।
બે બે કરીને બે લાગી. બોલો, આને નસીબ કહેવાય.
બે લાગી. ઘણો ભાગશાળી, નસીબ નસીબ, આ બધું નસીબ ઉપર હાલે છે ભાઈ.
ઘણો બાઈક સાડી. હા સાચી વાત. એક વરા બ્લાઉઝ સીવશે ને નહીં મળે. એટલે એક વરા શું, એક એક મહિનો સીવશે ને એટલા દીને તોય આટલા નહીં મળે, એટલા રૂપિયા મળી ગયા.
તોય આટલા તોય આટલા નહીં મળે એટલા બજાજે આપી દીધા.
બજાજે આપી દીધા. હવે બજાજનું સ્કૂટર લેજે હો હવેથી. સાચી વાત ને? વાગ્યા છે રાતના સાડા આઠ અને ફાઇનલી પહોંચી ગયા છીએ ઘરે. અને આરવભાઈ શું કરે છે પૂછી લઈએ. પેલા આરવભાઈને મળી લઈએ. How are you આરવભાઈ?
I am fine.
What for you doing?
I am cooking with you.
આરવભાઈ મારી યારે Prank કરી નાખ્યો. હમણાં મને એમ લાગ્યું કે સૂઈ ગયો છે, તો આ જાગી ગયો, તો એક્ટિંગ સારી કરી. અને મેડમ શું છે આજે જમવામાં?
રગડાપુરી.
રગડા પૂરી કે રગડા પેટીસ?
રગડા પેટીસ છે ને રગડાપુરી બી છે.
પૂરી બી છે અને પેટીસ બી છે. Okay okay.
हमारे यहाँ ऐसा ही होता है।
આ બેસી ગયા છે જમવા, બેહી ગયા. જો બાને છે ને આવી રીતે પૂરી પલાળી રાખવી પડે ત્યારે પૂરી ખાઈ શકે, નકર દાંત કે જો પૂરી એ લાવ્યા છે, પેટીસ રેડી છે. ભાઈ ભાઈ, આ તો જમ્બો સાઈઝ પેટીસ બનાવી છે આપણા આટું એક. અને આપણે જો લસણ ખજૂરનું પાણી એ લઈ આવ્યા છીએ પૂરીની સાથે સાથે, જમાવટ છે ભાઈ. ચલો ભાઈ, આપણો રગડો પણ સરસ મજાનો બની ગયો છે. અને લસણની ચટણી, મીઠી ચટણી, દહીં અને આરવભાઈ જોઈ લો ચાટ મસાલો તો લઈ લીધો છે, ચાટ મસાલો. અને આ આપણે પાણી તમને બતાવ્યું એ પાણી છે.
જોઈ લો ભાઈ, આપણી ડીશ બનીને રેડી છે ને ઉપરથી આ પાણી નાખ્યું છે ભાઈ. જમાવટ છે. કેવો ટેસ્ટ છે આરો?
મસ્ત છે. પહેલા જો, પહેલા ડીપ, પછી જો રગડો ભરવાનો.
મસ્ત. જો પેલા પાણી એડ કરે છે યાર. ઓકે. હમ અરે અરે અરે, આ હા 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 હા, જમાવટ પાડી દીધી. જોઈ લો ભાઈ, બધા એક સાથે જમવા બેસી ગયા છે. અને કદાચ કાલે આપણે અમદાવાદ જવાનું થશે, ફાઇનલ નથી, જોવી હવે પપ્પાનો કાલ ફોન આવીને ઉપર ડિપેન્ડ છે કે મમ્મીનું ઓપરેશન ફાઇનલ તો લગભગ છે જ તે કે રવિવારે કરવાનું છે, પણ હજી એકસો ને એક ટકા ફાઇનલ નથી. કાલ સવારે ફોન આવે પછી ખબર પડી જશે. છે રાતના દસ ને પાંચ અને જો બધા બેઠા છે અને બાનો તકિયો પડી ગયો. કઈ વાંધો નહીં, તકિયો હમણાં બા, કઈ વાંધો નહીં. જો બા ને આરવ વચ્ચે અત્યારે ગેમ રમાડવાની છે. આ છે છોલે ચણા. શું છે બા?
છોલે ચણા.
આ કાચા ચણા છે ને તમારે બેયને ખાવાના છે. હા, બરોબર છે. કોણ જાજા ખાઈ શકે છે આપણે જોઈ લઈએ. આ તો હસી મજાકની વાત હતી, પણ ફાઇનલી જે ગેમ છે, ગેમ ઈ છે કે અહીંયા જોઈ લો, આ ડીશ છે, બંગડી છે. હવે આ બેયના માથા ઉપર હું બંગડી ગમે ત્યાં ગોઠવી દઈશ. વારા ફરતી એક એક કરીને ત્રણ ત્રણ રાઉન્ડ મળશે. બંગડીની અંદર જેના સૌથી વધારે છોલે જશે એ જીતી જશે અને જે હારી જશે આજની મેચ, જે લોકો આજે હારી જશે તેને સજા એ છે કે આ એક ચોકલેટ છે, ચોકલેટની હારે એક હવાબાન હરડે, આ બે ભેગી ખાવાની છે જે હારી જાય એને.
ના, મને ચોકલેટ તો
અરે એ તો સજા છે. એટલે બે રેડી છો ને? ઓકે. આપણે ગેમની અંદર એક ટ્વિસ્ટ આવી છે, કારણ કે બાનો હાથ ઉપર જાતો નહોતો, હાથની તકલીફ હતી, એટલે ગેમ તો ઈ જ છે, પણ થોડી ઘણી ટ્વિસ્ટ ઈ છે કે આપણે આ બધા ચણા આની અંદર પાથરી દીધા છે અને મેળાની અંદર જે ઓલી રિંગ ગેમ આવે ને, એ રિંગ ગેમ રમવાની છે. બા અહીંથી બંગડીનો થ્રો કરશે, અહીંથી આરવ થ્રો કરશે અને આની ઉપર રહી જાય પછી કૃષ્ણા રહી એ આમાં આમ આમ કરીને જોઈ લેશે, જેટલા પોઈન્ટ અંદર રહેશે એટલા ઈ જીતી જશે. હવે આને થોડાક છૂટા છૂટા આપણે કરી નાખીએ. હાલો, બાનો પેલો વારો. જો બાર વયું ગયું તો ઝીરો પોઈન્ટ હો બા. હાલો નાખો. હાલો ભાઈ, ઊભી રહેજે. હા, હલાવી નાખો. હાલો, કૃષ્ણા મેડમ હલાવે છે. ઓકે, હવે કાઉન્ટ કરો આની અંદર કેટલા છે. બાર જ કાઢ નાખ્યા નાખા. ઓકે, કેટલા પોઈન્ટ થયા છે બાના? બાના થયા છે ચોવીસ પોઈન્ટ. તો આ પાછા આપણે એની અંદર નાખી દઈએ છીએ અને ફરતી આને મિક્સ કરી નાખીએ છીએ. બાના થયા છે ચોવીસ પોઈન્ટ. હવે જોવી આરવના કેટલા પોઈન્ટ થાય છે. હાલો આરવ. ઓકે, હલાવી નાખો બરોબર. ઓકે, ઉભો રહો, કાઢી લઉં છું, કાઢી લઉં છું. બાર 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 બાર. ઓકે,
ત્રણ, દસ, અગિયાર, બાર, તેર,
જીતી ગયો.
ચૌદ, ઓગણત્રીસ પોઈન્ટ.
ઓગણત્રીસ પોઈન્ટ.
આરવના થયા છે ઓગણત્રીસ પોઈન્ટ અને બાના ચોવીસ પોઈન્ટ. હજી બે બે રાઉન્ડ બાકી છે. એક રાઉન્ડ પતી ગયા છે, બાના ચોવીસ, આરવના ઓગણત્રીસ. ચાલો, ફરીથી આપણે બરોબર મિક્સ કરી નાખીએ છીએ. સેકન્ડ રાઉન્ડ, અને આની અંદર ટ્વિસ્ટ ઈ છે, જે થશે એના ડબલ પોઈન્ટ ગણાશે. હાલો, જે થાય એના ડબલ પોઈન્ટ. એ બા, શું કરો છો?
બા
ઉભા રે, ઉભા રે, બા ચીટિંગ કરે.
चीटिंग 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 करता है तू।
બા ચીકર.
હાલો હાલો, બાનો વારો. હાલો
આલા પણ
હાલો, ઓકે, ઉભા રહેજો રહેજો. હલાવો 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 હલાવો, બરોબર. હા, બસ, રેજો રેજો રેજો. એ એ એ બાબા ગાડી હાઈલી, બાબા ગાડી હાઈલી.
ઉભા રહો, બે પડી ગયા.
એ કઈ વાંધો, નાના જ ગણાશે. ઓકે, ચાલો, આના કાઉન્ટ કરો અને આના ટોટલ જે થશે એના ડબલ પોઈન્ટ ગણાશે. કેટલા થયા બાના પોઈન્ટ?
ઓગણત્રીસ.
ઓગણત્રીસ પોઈન્ટ, એટલે બાના ડબલ થાય એટલે અઠ્ઠાવન પોઈન્ટ. એટલે અઠ્ઠાવન પ્લસ ચોવીસ, બાનો સ્કોર થયો છે બ્યાસી પોઈન્ટ. કેટલા? Eighty two. અને આરવના કેટલા હતા? ઓગણત્રીસ. ઓકે, હાલો, આરવનો સેકન્ડ રાઉન્ડ બરોબર આપણે ગોઠવી નાખી છીએ. ચલો, હાલો આરવ. આના બે રાઉન્ડ પૈતા પછી બ્યાસી સ્કોર છે અને આરવનો એક રાઉન્ડ પૈતો છે અને ઓગણત્રીસ સ્કોર. હાલો આરવભાઈ, એટી ટુ.
બ્યાસી કે ઓહો,
હાલો, તારો વારો. એ એ હાલો હાલો હાલો. એ આ ઘણા બધા થઈ ગયા આમાં. ઓકે, ચાલો, કાઉન્ટ કરશે મેડમ. આ પાંચ રહી ગયા હતા. ચલો, સત્યાવીસ પોઈન્ટ થયા છે, એટલે સત્યાવીસ દુ ચોપન અને ઓગણત્રીસ એટલે એટી થ્રી પોઈન્ટ. એક પોઈન્ટ આગળ છે, એટલે કટો કટ હાલે છે બે વચ્ચે. બાના બ્યાસી સ્કોર અને આરવનો એટી થ્રી. હાલો, લાસ્ટ ચાન્સ. બે રાઉન્ડ પછી બાનો સ્કોર છે એટી ટુ, આરવનો એટી થ્રી. અને જે હારી જાય એને આમાંથી હવાબાન હરડેની એક ગોળી અને આ ચોકલેટની એક એક ગોળી બે મિક્સ કરીને ખાવાની છે. રેડી બા છેલ્લા માટે? હાલો, નાખો. હાલે લે, કરો. ઉભા રહેજો, હજી કૃષ્ણ હલાવે, જેટલા આવી જાય એટલા. હા હા, આટલા જ આવ્યા છે. ઉભા રહો, ગણી લે આમાં જ તે. એક ને બે, ત્રણ ને બે પાંચ ને ત્રણ આઠ ને એક નવ, ચાર પાંચ ને ચાર નવ. નવ પોઈન્ટ થયા. બાનો સ્કોર એકાણું, એકાણું સ્કોર છે. એટલે આરવને જીતવા માટે નવ નવ પોઈન્ટની જરૂર છે, તો બાણું થાય.
હાલો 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 હાલો, પૂરું.
હાલો, વન ટુ થ્રી સ્ટાર્ટ. હાલો, એ ઝીરો પોઈન્ટ
एकदम इन्होंने वक्त बदल दिया, जज्बात बदल दिए, जिंदगी बदल दी।
ઝીરો પોઈન્ટ. બા જીતી ગયા.
ઓવર કોન્ફિડન્સમાં આરવ હારી ગયો.
આજો હવે થઈ જાય જો.
આરવ ઓવર કોન્ફિડન્સમાં હારી ગયો છે અને બા એમ કહેતા હતા કે નવ પોઈન્ટ થયા પછી કે હું હારી ગઈ, પણ આરવ ઓવર કોન્ફિડન્સમાં હારી ગયો. આરવ બા અહીંયા આવતા રહો, આવતા રહો. કેવો રહ્યો એક્સપિરિયન્સ બા?
હારો રહ્યો.
તમને એમ જ હતું ને હું હારી ગયો નહીં? બાને એમ જ હતું કે નવ પોઈન્ટમાં તો શું, પેલા બે રાઉન્ડમાં ના આરવભાઈ તો રોવાય માંડ્યા છે, કારણ કે આ હવાબાન હરડેન ચોકલેટ. હાલો આરવભાઈ પ્રસાદી લઈ લો બે એક હારે. હાથમાં હાથમાં દેખાડ, હાથ દેખાડ, આકાર હાથ કરીને દેખાડ પેલા. આ હજી લીંડી પીપર નથી દેખાતી. આ દેખા, મૂકો મૂકો, ખોટું કરે.
આમ જો, આમ જો, હું આમ આ હું ખાઈ ગયો, આમ જો.
વન
વાય ખાઈ લીધી.
જો હવે ખાઈ જાવ.
મૂકો, ઈ નો હાલે. હા, વેરી ગુડ. ફાઇનલી આરવભાઈ હવામાન હરડે નો ખાઈ શક્યા અને ઓલી ચોકલેટે માંડ માંડ ખાઈ શક્યા છે, પણ એના બદલે બાએ ખાઈ લીધી. હે બા?
હો, મેં ખાઈ લીધું.
બાએ ખાઈ લીધી હવાબાન હરડે, કૃષ્ણએ તે ખાઈ લીધી અને હાલો આપણે તે ખાઈ લઈ. અને ચાલો આ સાથે જ આજનો વ્લોગ અહીં એન્ડ કરી છે. કેવો રહ્યો એક્સપિરિયન્સ?
બહુ ખરાબ. હાવ આવું નો કરાય.
તો તું તો બાને ખવડાવવાનો હતો.
બાકો બહુ જ ખાય.
બાએ બાએ એમ કીધું કે હું નો ખાઈ શકું, તો આરવભાઈ કે ના હો, ગેમ ઈ ગેમ, રૂલ ઈ રૂલ. અને પોતે હારી ગયો તો હવે કઈ ગયા તારા રૂલ? હે હા, હુઈ જાઓ હુઈ જાઓ.
સુઈ જ જવા.
તો ચાલો આ સાથે આજનો વિડીયો અહીં પૂરો કરીએ છીએ. ગુડ નાઇટ, બાય બાય, આભાર, મળીએ કાલે.